કોઈ ગુજરાતીના ઘરમાં આવું રસાવાળું બટેટાનું શાક ન બનતું હોય એવું બને જ નહીં, પરંતુ એકદમ યુનિક અને ટેસ્ટી ફ્લેવરવાળું જો શાક તમારે બનાવવું હોય અને એ પણ ખૂબ ઓછા સમયમાં, તો આ રેસીપીને આખી જોજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એ ટોટલી ફ્રી છે. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે બટેટાને બાફી લેવાના છે. તો અત્યારે મેં છ નંગ જેટલા મીડિયમ સાઇઝના બટેટાને બાફી લીધેલા છે અને હવે આપણે તેને રફલી હાથેથી આ રીતે તોડી અને તેના કટકા કરી લેવાના છે. તેનાથી તેનું ટેક્સચર જે છે એકદમ સરસ આવશે અને રસો ઘટ્ટ બનશે. છતાં પણ જો તમારે છરીથી કરવા હોય તો એ પણ કરી શકો છો. તો અહીંયા બધા જ બટેટાને આ રીતે આપણે થોડા મેશ કરી લીધા છે. તો હવે વઘાર કરી લઈએ. તો અહીંયા એક પેનમાં અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે અને સાથે જ એક ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘી જો ના એડ કરવું હોય તો ટોટલી સ્કીપ પણ કરી શકો છો, છતાં પણ જો તમે એડ કરશો તો તેના જે ફ્લેવર છે તેમાં ખૂબ વધારો થશે. તો ઘી અને તેલ થોડું સરસ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વઘાર કરવાનો છે, જેમાં એક એલચી, બે મરી, એક લવિંગ, એક સૂકું મરચું અને એક નાનો ટુકડો તજ લીધેલા છે અને સાથે જ અહીંયા મેં થોડા લીમડાના પાન પણ એડ કરેલા છે. જો તમારે ના એડ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને સૌથી ખાસ તેમાં અડધી ચમચી જેટલું વરિયાળી આખી એડ કરવાની છે, તેનાથી તેની જે ફ્લેવર છે તે ખૂબ વધી જાય છે. સાથે જ અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરી દઈશું અને એક લીલું મરચું એડ કરી દઈશું. આ સ્ટેજ પર જો તમારે આદું એડ કરવું હોય તો તે પણ તમે એડ કરી શકો છો. અને વઘાર કરતી વખતે જે ફ્લે ફ્લેમ છે ગેસની તે એકદમ સ્લો રાખવાની છે. વઘાર થઈ જાય એટલે અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે અને તેને એડ કરી અને તરત જ તેમાં આપણે વન ફોર્થ કપ જેટલી ટોમેટો પ્યુરી એડ કરી દેવાની છે, જેથી આપણો મસાલો જે છે તે બળી ન જાય અને સાથે જ તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આ ટમેટાનું જે પાણી છે તે બળી ન જાય ત્યાં સુધી આપણે વચમાં વચમાં તેને ચલાવતા જવાનું છે. તેનું પાણી બળી જાય અને સાથે જ આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે, જેથી ટમેટામાં જે પણ થોડું ઘણું પાણી બચેલું હોય તે રિલીઝ થઈ જાય અને એકદમ તેલ છૂટું પડી જાય. તો અત્યારે મેં અહીંયા એક ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું એડ કરી શકો છો. તો આ રીતે આપણી ગ્રેવીમાંથી જ્યારે તેલ છૂટું પડવા લાગે ત્યારે આપણે તેમાં બાકીના મસાલા એડ કરવાના છે. તો અત્યારે અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશ અને સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દેવાનું છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું ગરમ મસાલો એડ કરવાનો છે. રૂટીન તમે જે દાળ શાકમાં વાપરતા હોય તે એડ કરી શકો છો. અને તેને સારી રીતે એક વખત ચલાવી લેશું અને ત્યારબાદ તરત જ આપણે જે બટેટાને કટકા કરીને રાખેલા તેને તેમાં એડ કરી દેવાના છે.
અને તેને પણ સારી રીતે ચલાવી અને તેમાં મિક્સ કરી દેવાના છે. તો અહીંયા આપણા જે બટેટા છે તે ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરી દેવાનું છે. અત્યારે મેં એકથી દોઢ કપ જેટલું પાણી એડ કરેલું છે, છતાં પણ તમને જે પ્રમાણે ઘાટી કે પાતળી ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણીને એડ કરી શકો છો. થોડું પાણી નાખી અને આ રીતે ચલાવી જોવાનું, એટલે તમને પાણી કેટલું નાખવું તેનો અંદાજ આવી જાય છે. અત્યારે મને થોડું પાણી ઓછું લાગે છે તો બીજું અડધા કપ જેટલું વધારે પાણી હું એડ કરું છું અને તેને સારી રીતે એક વખત મિક્સ કરી લેવાનું છે. અને પાણી નાખી અને જ્યારે આ રીતે આપણો જે રસો છે શાકનો તે થોડો ઉકળવા લાગે એ સ્ટેજ પર આપણે તેમાં કસૂરી જે સૂકી મેથી આવે છે તેને એડ કરવાની છે. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરેલી છે. આ કસૂરી મેથીને એડ કરવાથી આ શાક ખૂબ જ ફ્લેવરફુલ અને યુનિક ફ્લેવરવાળું બની જાય છે. તો તેને ચોક્કસથી ટ્રાય કરજો, સ્કીપ નહીં કરતા. તો તેને પણ સારી રીતે ચલાવી અને એકવાર મિક્સ કરી દેવાનું છે અને હવે તેને પાંચથી સાત કે આઠેક મિનિટ જેટલું ઢાંકી અને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણે પાંચથી સાત મિનિટ બાદ જોશું તો આપણું સરસ મજાનું એકદમ ઘાટું અને યુનિક ફ્લેવરવાળું રસાવાળું બટેટાનું શાક રેડી થઈ ગયું છે, જે બહુ જ ટેસ્ટી બને છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને સાથે જ જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એ ટોટલી ફ્રી છે. અને આવી જ બીજી નવી નવી રેસીપીઓને જોવા માટે મારા વિડીયોઝને જોતા રહેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.